હા.
હા, રામ રામ.
રામ રામ. હું હાલે?
કેમ છે?
અરે મોજો મોજો.
હા, મોજો કે મોજા મજા?
અરે મોજો, હા, લેલા લેલા લેલા.
હા તો ઠીક. વાળી ગયો તો ખાટો પટો
બધી ઘડી વાટો ફોટો ફટો ફટો ફટો.
તો ઠીક. સારું સારું. શું હાલે બધા મજામાં ને?
બસ આમ મજા.
તો ઠીક.
આ શું છે?
હું હમણાં વિચાર કરું કે હરી કાં આવે નહીં, હરી આવે નહીં, આવો તડકા પડે ને તડકાનું શું કામ કરતો હોય છે? હાલો.
અરે આ તડકા ફાડી નાખે, ભૂકા કાઢી નાખે, ગરમી પડે રેગે.
અરે લોચના કાઢ નાખ્યા મારા તો કાલ બપોરી ઓલા થોડાક ઓલો સા રહી ગયો તો, ઓલો જો ઓલો હાથી ગયો તો ને ટ્રેક્ટર.
ઓલો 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 ખૂણાનો.
આ ઓલા ગળબા જેવા આવડા આવડા હેફા એક ઓલા હેઠા ભરજી નો મારે એમને હેઠા ભર ઓલો પાછો તાહિયો મારવાનો હોય ને ટ્રેક્ટર એ માર્યો ને એમાં આવડા આવડા ઢેફા ભાંગી તો બપોરો થાય તડકાનો વાંધી નથી એ પરવે રેપ જેપ પછી મને એમ જે હુંબલો આવી જાય હું પછી પાણીનો ટાઢું પાણી પીને જઈ મેળી પીવું પાણી.
હા, કોહલા ઉપડે એવડે એવડે સોયલે ઉપડે ને તાર માથા ઉપર. હા હા, ટાટો કોઠો કર્યો ને પાછો.
હા, ટાઢો પાણી પીને હુઈ ગયો, ખાવાનું ન ભાઈ.
એ તો ગયું માં બોલે હું બેહો એ તો કે હવે
અપા હું કહું હમણાં હરિયો કહું દેખાય નહીં તને, તારું મોઢું ન જવું દે તાર કહે હરા મને દુનિયામાં કોઈનું મોઢું ગમે નહીં, પેલા તારું હકીકત.
તા મોઢું વાત નહીં.
એવા આપણે ફ્રીન થઈ ને ફ્રીન કે દુસ્તાર.
દોસ્તાર કહેવાય, ફ્રેન્ડ કહેવાય, ફ્રેન્ડ.
હા, દુસ્તાર દુસ્તાર. હા, એમ છે. આ બધું આ આપણે છે ને ખાયો કાંઠો બોરું બધા કયું આ લાંબુ આને મોટા આને કેર કહેવાય.
હા, આ શું છે? લાંબુ લાંબુ. હા, આમાં કેર કહેવાય?
હા,
આમાં કઈ કેર તો દેખાતું નથી.
અરે આ કેર કહેવાય ને. આમાં છે ને ભાઈ પાછું દૂધે નહીં છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
કઈ દૂધ નીકળે એવું
દૂધ દૂધ, અરે દૂધ તો આમ બકરી દૂધનું કઈ ના આવે, કઈ કઈ ના આવે નહીં.
ન આવે કઈ.
અને આમાં છે ને કેરા કેવડા છે કેરા આ કેરા આમ તો કેરું આમાં વાળી વાળી તું જો તો કેરું વાળી એમ નહીં દાંત આવે એનું કારણ હું તને ખબર છે?
હા, તને કાંટા મને શું આવે
મારી કેર તું જોયો જ નથી. આ પહેલી વખત હું તને કહું, આનું બધું આમો ઇતિહાસ છે મારી પાસે. એ આમ જો આ કેરનો ઇતિહાસ બધું મારી વાળી કેરનો
નીચે કા
આમાં કેરું છે ને ભાઈ બધાયના આજુબાજુમાં આમાં બધા કેરના ઠોઠા ઊભા બધે બધાને વાળી, પણ આપણી કેર જેવું કેર નહીં.
હું
એમ નહીં, આમાં કેરું કેવું છે આ બધાને ઓલાનો આજુબાજુમાં આવડે આવડે કેરા થાય, પણ આપણે તો આવડું 5 ફૂટનું કેરું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ઓહો જી. અને આ પાછું વદેશમાં જાય, મારા કેરા વદેશમાં જાય, વદેશમાં.
વાહ, હા, બાપ ને કે વિદેશમાં વેચાય, ગામડા વેચાતા. હવે
અરે આમાંથી શું થાય છે ખબર? આમાં ઓલા છોકરાનું વિફર થાય, એ આ મારા કેરના કેરા છે, એની વિફર મારા કેરાની જ વિફર થાય.
એમ કહીને છોકરા તો વેપાર ખાઈને પાડા જેવા થાય, ભંભારે ભંભાર.
ના, તો બીજું તારે શું છે?
મારે મારા બગીચા હે
હા એ
એ કેવાય ને ખબર, ઓલા કે ને કેરીયું, એમાં એવડી એવડી કેરી આવે,
હા,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એટલે કેરીઓ હોય ક્યાંય?
એવડી એવડી.
અરે તું પાકોડીના પેટનો છે.
અને એમાં રહ કાઢે ને એવડો ટોપ ભરાય, એવડો.
હા, તો એવડો ટોપ ભરાય તો તારે અમેરિકાથી કેરીઓ આવે તો હું?
હા, એવડો. મારે ઇંગ્લેન્ડથી ના આવે, ઇંગ્લેન્ડ આપણે કેરી ત્યાં પેલો નંબર આપણો કેને મારે કાંઈ ફોન આવે.
હા હા
હા, અરે વાહ, હા, તો કે અરે ઘેરું હતો, હા, હું હા હું કહ્યું એ તો ઇંગ્લિશમાં બોલે એટલે મારે તો એ કેવું પડે.
હા, એ રામ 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 રામ. લે હરીભાઈ કાકા આવ્યા.
રામ રામ રામ
આવો કાકા,
રામ, આનંદ આનંદ.
કેમ છે કાકા? આનંદ.
શું હાલો, હું ગપ્પા મારો બધા વટાણા?
કઈ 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 તો કઈ કહેવાય ને
તમારી વાત તો ચાલુ હતી તો હું કહે જવા દે. મેં કીધું
એ હાથ બોલે. આને શું છે કીધું આપણે કાકા તો કાકા
આ નીકળ્યો તો વાડીએ છે, આ ખેરનું કઈ
અરે પણ અહીંયા આપણા હાઈવે રોડ લાગુ પડે ને, અહીં ગાડી નીકળી રહે છે, જોઈ ગયા.
તમને જોઈ ગયો.
કાં વંડી ઠેકીને આવ્યા લાગે.
હા, એ આ કાકા કોને દેખે
કાકા કઈ ગવડું બવડું ને ગાવડા બાવડા જેટું
પેટું પેટું હું આ ગપ્પા મારો ખેરનું ના બધું ગામમાં પ્રખ્યાત વાત છે ખેરની.
હું હાલે કાકા? અરે ભાઈ હરિયાણા, હું છે ને આ મારી કેરનો ઇતિહાસ બની ગયો.
હા, શું બન્યો?
હા, આ મારી કેર છે ને ભાઈ, આમાં કાકા આજુબાજુમાં તો આમાં બધે તમે કેરું તો જોવો, કેરું ઠીક ઠેકાણે કેરું છે, ઠીક ઠેકાણે વાડીઓમાં, પણ એમાં એ બધે છે ને કેરા એવડે એવડે જ આવે.
હા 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 હા,
અને મારે કેરું કેવડું ખબર છે આવે? હા,
એ માપ રાખો, માપ રાખો.
ના કાયદેસરનું માપ કરી આવડું.
પણ એવડું દૂધલું હોય કેરું.
હા,
હે હરી,
પાછું આ મારું કેરું વિદેશમાં જાય.
હા
હા, પણ આ છોકરાનો વિફર ખાય, એ વિફર બનાવી મોકલે, પાછું આવે વિફર પડીકા કમ્પ્લેટ કરી અને એ વિફર પાછી અહીંયા આવે ઢગલાનું વાળી.
હા હા, અરે હતું છે બધું.
હે, અને પાછું એને આની ખાસિયત એક બીજી મોટી છે,
રામ રામ
શું
આમાંથી દૂધ નહીં રહે, શેરમાં જ દૂધ.
કેરમાંથી દૂધ?
હા, દૂધ નહીં.
અરે હતું છે એમ કઈ કહું.
રામ રામ. મારે તો આંબા વાવ્યો ને એવડી એવડી કેરી છે, લાંબી લાંબી.
એ હા, કેરી લાંબી હોય
હા, એમાં એટલે એટલા રવા નીકળે છે.
એટલે નારિયેળની એવી જો તો હાલે. આ તો એવી લાંબી હોય કેરીઓ.
પાછું એમાં શું છે કે ટાઢા પોરનું નું હિરે તડકાનું ન.
એ હવે તમારા ટાટા પર ના ચાલો, હું જાઉં.
હા, તો આવી જાઓ, રામ રામ કાકા, પાછા આવી જાઓ.
એ હા,
કાકા
કઈ સા પાણી કઈ પીવું?
નહીં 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 નહીં, કઈ નહીં, બરાબર.
અરે કંઈક તો પીતા નહીં.
હવે આ ગપ્પામાં
કાકા મારા કાકા છે પોતે હોતા.
એના પણ કેર ભાઈ, મારી કેર વખણાણ છે, પણ એ સહન ન કરી
હા
એય!
એ લે દીકરી, આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આમાં જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
મજા. આ હું તમે બે ફાંકા મારો?
અરે ફાંકા મારવામાં કઈ નથી ભાઈ, હરીભાઈ રખડતા રખડતા વળી આવ્યો અમારી વાડી.
હે હરિયા?
હા,
હા, આને મને ફોન કર્યો, હું તારનો બે વાગે હું બે આવ્યો.
એ એ એ કઈક શરમ કરો, શરમ કરો. હાલી નીકળ્યા હોતી બે ફાંકા રાવ. ક્યારના હું ક્યારની હું નથી સાંભળતી.
કાં અમે કર્યું?
હા,
એમને સાંભળતી ક્યાં કર્યું? હાલ શું વાતો કરી?
કેરીઓની વાતો કરતા હતા.
અરે કેરી આના કાન,
આ કેરાની વાત કરું, હું કેરીની વાત કરું, કે કેર નથી.
આના કાન બેરા છે હરિયા. એ કે કેરીઓ ના કેરી આવી જ નહીં કે.
કાંઈ ગેસ જામી ગઈ ગેસ.
હાવ હાવ પૂરું છે, તારા કાન સાફ કરવા બાપ.
હવે હે ને ધ્યાન રાખજો બે હો ને, બોલવામાં ને બધી રીતના.
કા કા અમે શું કઈ, અમે કઈ કરી નથી નાખ્યું, કઈ કાળા
હા,
અરે છે ને એમાં એવું છે, હરિયાને મેં ફોન કર્યો તો અહીંયા આવ્યો, અમે ખાટલે મોકે બેઠા તો વળી મારા પાસે કેર પાસે ખાટલો રખાઈ ગયો.
થોડું
તે પછી મને કે લે કે આ શું છે? હું કે આની કોઈ જોયું જ નહીં. હું કે એને કેર કહેવાય, તમે જોયું કે આને કેર કહેવાય, આ કેર.
એ બે તમે ખટારા હો, ખટારા.
અરે ખોટારા ખોટારા પણ લે, આ કે ખોટા, આ ખોટારા ખોટારા કરે. અરે
આ તો ખટારા જ છો ને. આમાં હું હવે છે હું?
કઈ ખટારા નથી. અમે કઈ ખટારા નથી, અમે કઈ ટ્રક નથી તે ખટારા ખટારા કરો છો.
અરે એમાં એવું છે ને, જો આ હરિયો હરિયો હરિલાલ શું કહેતા હતા એ કે મેં બધા આ મારી કેરનો ઇતિહાસ બની.
હે
હા, આ હરિયો આવ્યો અહીંયા, બધા ખાટલે બેહાડ્યો મેં એના, અને આ મારી કેરનો ઇતિહાસ એને સમજાવ્યો.
હા હા,
આજુબાજુમાં છે ને કેરો તો બધે છે ઠૂઠા ઊભા કેરના, પણ એ બધાના ઠૂઠા કેર એવડા જ કેરા આવે, અને મારી કેરમાં તો એવડું કેરું આવે.
એ આ બધા ફાખારા જ છે.
અરે એવું નથી, પાછો કેરમાં મારે દૂધે નહીં રે, પણ બપોર પેલા ટાઢા પોરનું નિહરે, તડકાનું નહીં.
હા, હે
હા
એ મારા રોયા કોઈ તારા આ ફાંકા મારવાનું તારું બધું રેવા દે.
હા હા,
આ હું ક્યારની તારા ફાંકા સાંભળું હું? એવડા એવડા તારા બાપની ઘરે કેરા હોય
बात तो सही है। <laughs>
અરે કેરા આ વિદેશમાં આનો ઇતિહાસ બની ગયો મારી કેરનો.
હોય.
ઉભરી મારા આંબા હોય ને એવડા એવડા આંબા ઝાડ છે ને, એવડી એવડી કેરી છે ને વિદેશમાં ત્યાં કાપાઈ આમ આથણા બને, આથણા પ્રખ્યાત છે, પ્રખ્યાત
એ એ રેવા દે, આ બધું રેવા દે મારા રોયા કોઈ તારા આવું બધું ના હોય ક્યાંય. એવડા એવડા તારા બાપની ઘરે કેરા હોય કેરીઓ ને? હે
હોય જ ને તીન જ જોઈએ.
હા,
અરે પછી એની વેફેરું બને, છોકરા ખાય ને એ વેફેરું
એ ખરું પડે. એ એવી એવું વેફરું બને ક્યાંય એવડા એવડાની? અલે હાલ હરિયા.
દાવા દે.
કોઈ ભેગા જાવ.
આ ખોટારો હે મારો રોયો, કોઈ વાતે સમજવાનો નથી.
હાલો બીજું હું આમાં હાસાનું આમ છે ભાઈ. હા, હાસા એટલા મહિના, ખોટા એટલા જીવતા. જય માતાજી. કેરા ખાવાય તો આવી જાઓ આપણી વાડી 5 ફૂટના.